સ્વાગત છે મિત્રો તમારું મારી યુટ્યુબ ચેનલ ક્રેઝી ડીજેમાં. મિત્રો, દીકરાના દીકરાની વહુ તેમના ગઢા સાસુને પૂછે છે કે બા ક્યાં ગયું એમ. તો બા એમ કહે છે કે મને ખબર નથી. તો દીકરાની વહુ પાછી પૂછે છે કે બા આ વસ્તુ ક્યાં ગઈ એમ. તો બા એમ કહે છે ના જડે ને તો માઈ ગયું એમ. શું કામ દીકરાના દીકરાની વહુ બે વખત શું કામ પૂછે છે? કેમ કે બા સાથે એને રમૂજ કરવી છે, રમત કરવી છે. પણ આપણે અત્યારના આ યુગમાં જોઈએ તો સાસુઓને પણ આટલું નથી બનતું એટલું આ દીકરાના દીકરાની વહુ અને તેમના ગૌઢા સાસુને બને છે. શું કામને બને છે? કેમ કે ગૌઢા સાસુને જે મનમાં આવે એ બોલી દે છે. કેમ કે એની એક અવસ્થા છે, વૃદ્ધાવસ્થા છે. એ વૃદ્ધાવસ્થાને દીકરાના દીકરાની વહુ સમજી શકે છે. કેમ? કેમ કે દીકરીના માતા પિતાના એવા સંસ્કાર છે કે એ સમજે છે કે બાની વૃદ્ધાવસ્થા તો છે પણ તેમનું વર્તન બાલ્યાવસ્થા જેવું છે કે એક બાળક જેવું છે. તો આ દીકરી બાના ગમે તેવા શબ્દો હોય ને એને પચાવી જાય છે. તો આ વિડીયોમાંથી મિત્રો એટલું શીખીને જજો કે કોઈ પણ વૃદ્ધ વ્યક્તિની સેવા કરવામાં ક્યારેય પાછી પાની ન કરતા, અને બની શકે તો તમારા ઘરમાં રહેલા વૃદ્ધ દાદા દાદીને, એટલે કે એ આપણું એક વટવૃક્ષ છે, તો તમારો પ્રેમ અને લાગણી એ વટવૃક્ષ ઉપર હંમેશા વરસાવતા રહેજો અને આ વટવૃક્ષને તમારે પ્રેમ અને લાગણીનું પાણી પાતા રહેજો, જેનાથી આ વટવૃક્ષ તમને હંમેશા છાંયડો આપે. કેમ કે એક વૃક્ષ જ્યારે સુકાઈ જાય છે ને ત્યારે એ કોઈ કામનું નથી રહેતું અને એ છાંયડો નથી આપી શકતું. એ આ વટવૃક્ષનું ઉદાહરણ એટલા માટે આપું છું કે જ્યાં સુધી આપણા વૃદ્ધ મા બાપ છે ત્યાં સુધી તેમને સાચવી લેજો, સંભાળી લેજો અને તેમની સાથે બેસી લેજો, સમય ફાળવી લેજો. પણ એક વખત આ વૃદ્ધ મા બાપ કે વૃદ્ધ દાદા દાદીના ગયા પછી મિત્રો આપણે ચાહીશું તેમની સાથે બેસવા, ઉઠવા કે પછી રમત કરવા કે પછી કોઈ પણ વસ્તુ આપણે ક્યારેય નથી મેળવી શકવાના. જેવી રીતે એક વૃક્ષ સુકાઈ ગયા પછી તે કોઈ કામનું રહેતું નથી, તેવી જ રીતે આપણા મા બાપ કે આપણા વૃદ્ધ દાદા દાદીના ગયા પછી જીવન આપણું સાવ એટલે સાવ સુકાયેલા લાકડા જેવી થઈ જાય છે. તો મિત્રો તમને વિનંતી છે કે આ વિડીયોમાંથી, આ બે પાત્રોમાંથી કંઈક તમે લઈને જજો. અને ખરેખર તમને જો અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમારા પરિવારજનો અને મિત્રો સાથે જરૂરથી અમારા વિડીયોને શેર કરજો. અને અમારી ચેનલમાં નવા મહેમાન હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. નિહાળો મિત્રો આગળનો વિડીયો, મજા આવી જશે.
લઈ ગયું જો દેતી નથી તો ન કહું.
મારે નથી જોતું, ખોવાઈ જાય માઈ ગયું, ભલે લઈ જાય, એ ભલે ધરાય. બાકી કોઈને કાંઈ કહું નહીં કે એ લઈ ગઈ છે કે ઓલી લઈ ગઈ છે એમ. ગયા બધા હોનાના.
ક્યાં વહી ગયા?
ભગવાન આગળ.
ભગવાન થોડા લેવા આવે હોનાના.
પછી આપણે દીકરા દીકરી પૈણા એટલો ખર્ચ થયા હોય
એમ.
એમાં દેવા ન પડે, આપણે દેવા પડે, ન કઈ ગામના.
ગામના થોડા દે તો એમ આપણા છોકરા તો આપણે જ દેવાના હોય ને, કે થોડા ગામના દે.
હા બસ, આપણે વરાવી પરણાવી ખર્ચ આપણી ઉપર હોય.
તો હવે આ બીજા કરાવવા છે?
નહીં, હવે કાંઈ નહીં, સોનાપુરી જઈને ભલો ભગવાન.
એને શું કહેવાય?
સોનાના ચોટિયું, મયું ચોટિયું
એમ નહીં, ટોટિયું એવું હતું. તમે અહીંયા પહેરતા ઉપર એમ ને?
એમાં એ વારિયું ન પહેરતા મોયરે, વારિયું ગોળ ગોળ આટા વારિયું ઈ.
એવું
હા, હવે વારિયું ક્યાં પહેરે કોઈ?
પહેરાય તો મારે પહેરવી છે.
અહીંયા દેખું હવે વારિયું નબળું, નકરે એક બાદી વારી હોય તો દેખાડું તને. વારિયું જ ખોવાઈ ગયું ને બધી જતું તે લઈ ગયું. કોઈને ન કહેવાય. આ હોના નાતા જો આ ઠોઠિયા લઈ લીધા ને દીકરાને હગાઈ કર્યું છે, આ પહેરાવી ગયું.
કેટલા દીકરા છે તમારે?
મારે બે દીકરા ને એક દીકરી.
ત્રણ દીકરા ને એક દીકરી.
એ ત્રણ, બે હું ત્રણ બે, મને યાદ નથી રહેતો મગજમાં કાંઈ.
ત્રણ છે.
વળી પાણી ગયા, ભગવાન જાણે નહીં જાણે. હવે તો મને ભગવાન લઈ જાય ને તો મારે સોનાપુરી વહી જાવ. જોજે આવા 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 કદડા ક્યાં ક્યાં લેવા જાવ સોટાડવા.
ये।